હાલ રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી જોરશોરથી ચાલી રહી છે અને કેન્દ્રો પર ખરીદી સુચારુ રીતે થઈ રહી છે. જો કે કેટલીક જગ્યાએ નાની મોટી ફરિયાદો પણ ઉઠી છે, છતાં પણ મહદ અંશે ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા સંતોષજનક રીતે આગળ વધી રહી છે. પરંતુ બીજી તરફ હજી સુધી કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ ન થતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. CCI કેન્દ્રોના પણ ઠેકાણા નથી, ત્યારે Gujarat ના ખેડૂતો નારાજ જોવા મળી રહ્યા છે. રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી ધમધમી રહી છે, પરંતુ કપાસના ખેડૂતો હજુ પણ ટેકાના ભાવની રાહ જોઈને બેઠા છે. એક નવેમ્બરથી ખરીદી શરૂ થવાની હતી, પરંતુ તેર દિવસ જેટલો સમય વીતવા આવ્યો છતાં પણ સીસીઆઈના કેન્દ્રોના તાળા ખુલ્યા જ નથી.
સરકારે તો એમ કે ટેકાના ભાવ નક્કી કરેલા જ છે, પણ અમારા અહીંયા તાલુકામાં બે ખરીદ વેચાણ કેન્દ્રો જો સરકાર આપતી હોય તો અમારે ખેડૂતોને કંઈ તકલીફ પડે નહીં અને અમને સારો એવો ભાવ મળે અને અમારી ક્વોલિટીની ગુણવત્તાના આધારે અમને ફાયદો થાય. તો બે કેન્દ્રો સરકારને ખોલવા માટે વિનંતી.
તાલુકા દીઠ બે ખરીદ કેન્દ્રો સરકાર બનાવે તો અમારે બજારમાં માલ વેચવા જવું ના પડે અને ત્યાં અમારા માલનું શોષણ થાય છે, પૂરતો ભાવ મળતો નથી. એક બાજુ કુદરતના વરસાદનું પણ નુકસાન વત્તા માર્કેટમાં પણ નુકસાન થાય છે. તો સરકારને નમ્ર વિનંતી કે અમારા તાલુકામાં બે ખરીદ કેન્દ્ર બનાવે તેવી અમે અપીલ કરીએ છીએ.
ભારત સરકારે કપાસ માટે ટેકાનો ભાવ જાહેર કર્યો છે આઠ હજાર સાહીઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એક હજાર છસો બાર રૂપિયા પ્રતિ મણ. પરંતુ હાલ બજાર ભાવ માત્ર સાત હજારથી સાત હજાર ત્રણસો રૂપિયા ક્વિન્ટલ છે, એટલે દરેક ક્વિન્ટલે આઠસોથી હજાર રૂપિયાનું સીધું નુકસાન ખેડૂતોને જાય તેમ છે. સરકારે નોંધણી તો શરૂ કરી દીધી, લાખો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, પણ ખરીદી ક્યારે શરૂ થશે?
કપાસનું ઉત્પાદન મળ્યું નથી. વરસાદના હિસાબે લગભગ કપાસ ફેલ થઈ ગયેલા છે, બગડી ગયેલા છે. તેના માટે ખરીદ કેન્દ્રોએ સરકારને ચાલુ કરવા જોવે અને લગભગ અઢારસોથી ઓગણીસો કે બે હજારની આસપાસ ખેડૂતને ભાવ મળવો જોવે. સરકાર છે લોલીપોપ આપે છે, ખેડૂતોને કોઈ મળતું નથી. ખેડૂત હાલ દુઃખી છે અને ખેડૂત બિચારો બાપડો બની ગયેલો છે. આના માટે સરકારે તાત્કાલિક ખરીદ કેન્દ્ર ચાલુ કરવા પડે.
ખેડૂત વિરોધી નીતિ અપનાય છે, તેના કારણે આ કપાસનો ભાવ મળતો નથી. ખેડૂતો બરાડ કરી રહ્યા છે અને આ વરસાદના કારણે તમામ પાકો ફેલ ગયા છે. તેથી સરકારે વિચારવું જોઈએ અને ખરીદ કેન્દ્રો ચાલુ કરવા જોઈએ અને સરકારે તાત્કાલિક ખરીદ કેન્દ્રો ચાલુ કરી ખેડૂતના હિતમાં વિચારવું જોઈએ.
ખાનગી વેપારીઓ આ તકનો લાભ લઈ રહ્યા છે અને નીચા ભાવે કપાસ ઉપાડી રહ્યા છે. ભારતીય કિસાન સંઘે પણ CCI કેન્દ્રો જલ્દીથી શરૂ કરવા માટે માંગ કરી છે.
સીસીઆઈના કેન્દ્રો રાજ્યની અંદર દરેક તાલુકાની અંદર બે કેન્દ્રો ખોલવામાં આવે, તેમજ સીસીઆઈ પણ કપાસના કપાસની ખરીદી વખતે હરાજીની અંદર ભાગ લે માર્કેટ યાર્ડોની, પરંતુ હજુ સુધી એનું અમલીકરણ થયું નથી. ક્યાંક સરકારના મંત્રીશ્રીઓ બદલાયા છે, એટલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે જે કંઈ પણ આપણા રાજ્યના મંત્રીના અંડરમાં આવતું હોય એને ધ્યાને રાખી અને આગામી સમયની અંદર જ્યારે કપાસનો ભાવ એમએસપીથી નીચે ચાલી રહ્યો છે તો સીસીઆઈના કેન્દ્રો બાબતે પણ સરકાર ચિંતા કરે.
પ્રશ્ન એ છે કે Gujarat જેવા કપાસ ઉત્પાદક રાજ્યમાં ખેડૂતોને ટેકાનો ભાવ ક્યારે મળશે? કપાસના ખેડૂતોનો આક્રોશ વધી રહ્યો છે, ત્યારે હવે સરકાર ક્યારે જાગશે?